નમસ્તે મિત્રો અને સિડ ટોક્સમાં તમારું ફરીથી સ્વાગત છે. આજે આપણે રિવ્યૂ કરી રહ્યા છીએ ગુજરાતી ફિલ્મ જોલી એલએલબી ટુના ટ્રેલરનો. સોરી, આજે આપણે રિવ્યૂ કરી રહ્યા છીએ જોલી નહીં, ઓલ the best Pandya. આ ફિલ્મના હમણાં જે ટ્રેલર આવ્યું છે એના આપણે રિવ્યૂ કરી રહ્યા છીએ. આ ચેનલ પર પહેલી વાર આવો છો કે વારંવાર આવો છો અને હજી સુધી ચેનલ સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. આ વીડિયો, આ રિવ્યૂ કેવો લાગ્યો એ પણ નીચે કમેન્ટમાં કહેજો. અને બીજું તમે એક કામ બીજું એ પણ કરજો કે આ વીડિયો જો ગમે ને તો તમારા મિત્રો, સગા સંબંધીઓ સાથે શેર પણ કરી નાખજો. તો વાત કરીએ ઓલ the best Pandya. જેમ મેં શરૂઆત કરીને આવી લાગણી આપણને બધાને થઈ હશે જ્યારે આ ટ્રેલર આપણે જોયું, રાઈટ? તો પછી શું આમાં ખાલી બેઝિક સ્ટોરી લઈ અને નાનો મોટો વઘાર બીજો બહારનો ઇમોશન્સનો, બાપ દીકરાના સંબંધનો, આવું બધું કર્યું છે? ભાઈ હવે એ તો જ્યારે ફિલ્મ આવશે ત્યારે ખબર પડશે. પણ એક રીતના જોઈએ ને તો જેનું ટીઝર આવ્યું હતું ને એના કરતાં ટ્રેલર તો કંઈક અલગ છે જ, એમાં કોઈ શંકાને સ્થાન છે જ નહીં. બીજું શું છે કે ટીઝરમાં એવું દેખાડ્યું હતું કે ખાલી બાપ દીકરાનો કોન્ફ્લિક્ટ જ હશે, કે એક બાપ અને દીકરાને એકલા મૂકીને જેમની વચ્ચે આમ કહેવાય ને કે હારો હાર્ડ તકલીફો છે અથવા તો જેમની વચ્ચે ઊભે બનતું નથી, એમને એમની માતા એકલા ઘરમાં મૂકીને જાય તો શું તકલીફ થાય, એવું કંઈક આ સ્ટોરી આ મૂવીમાં હશે. પણ હવે જ્યારે ટ્રેલર આવ્યું છે ત્યારે થોડોક ફેરફાર આપણને જોવા મળે છે અને આમ જો તો ઘણો ફેરફાર, આમાં કોર્ટરૂમ ડ્રામા પણ એડ થયો છે. એટલે હવે જોવાનું એ રહેશે કે જોલી એલએલબી ટાઈપની આ મૂવી છે કે પછી અહીંયા બીજું કંઈક છે. એમાં પણ દીકરો બાપને કંઈક પ્રૂવ કરવા માટે કેસ લડે છે. જોકે એમાં દીકરો પોતે ફ્રોડમાં ઇન્વોલ્વ છે. આમાં ટ્રેલર પ્રમાણે જોઈએ તો પિતા ઉપર એવો આરોપ લાગ્યો છે કે એમણે ફ્રોડ કંઈક કર્યું છે અને એને બચાવવા દીકરો નીકળ્યો છે. હવે શરૂઆત કરી ત્યારથી આપણે જોલી એલએલબી ટુનું નામ બે ત્રણ વખત બોલી લીધું, તો કેમ એની પાછળ કહું, બે વસ્તુ મને આમાં સ્ટ્રાઇકિંગ થઈ. એક તો આ જે મેં સ્ટોરી કીધું એ પ્રમાણે કે ભાઈ બાપ દીકરાનો કોન્ફ્લિક્ટ અને બાપને કંઈક પ્રૂવ કરવા માટે દીકરો કોર્ટમાં કેસ લડે છે, આ તો છે જ. ઉપરાંત તમે એક સીનમાં તમે આ ટ્રેલરમાં જોયો છો તો મલ્હાર એક પેલી ગોળ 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 સીડી ઉપર ઊભો દેખાય છે. આવી જ ગોળ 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 સીડી આપણે જોઈ હતી જોલી એલએલબી ટુમાં, જ્યારે અન્નુ કપૂર અને અક્ષય કુમાર પહેલી વાર મળે છે કોર્ટરૂમમાં. બીજી એ સિમિલરિટી પેલા પંડિત જે આમાં પણ દેખાય છે અને પેલામાં પણ જે ફ્રોડ પંડિત હતા એ છે. એટલે આ બે સિમિલેરિટી તો મને દેખાય, તમને શું દેખાય એ મને કમેન્ટમાં જરૂર કહેજો. બાકી જો બેઝ સ્ટોરી સાથે જ ફેરફાર કરીને આખી મૂવી બનાવી હશે તો કદાચ એવું લાગે છે કે મેકર્સે કંઈક આપણને અથવા તો દર્શકોને ઓછા આંકી લીધા છે. શું છે એ તો મૂવી જ્યારે રિલીઝ થશે આ મહિનામાં ત્યારે જ ખબર પડશે. આપણે એનો રિવ્યૂ પણ કરીશું. મોટી મૂવી છે, મલ્હારની મૂવી છે. મલ્હારની મૂવી જોઈ આપણને બધાને ગમે છે. આમાં કંઈક એનું અલગ જ રૂપ છે, અલગ સ્વરૂપ છે. એ ટીઝર અને ટ્રેલર સાથે જોયા પછી ખબર પડી ગઈ છે. દર્શનભાઈ પણ આમાં અલગથી છે. એકાદ બે ડાયલોગ પણ બહુ સરસ છે, જેમ કે હું શું કરું એવું વંદનાબેન બોલે છે તો ટીવી ચાલુ થાય છે અને પાછળથી અવાજ આવે છે કે સંસાર ત્યાગ દો. એટલે એક પંચ બહુ સરસ છે. બીજો એમ કહે છે કે પપ્પા તારા માટે જીવ પણ આપી દે, ત્યારે મલ્હાર કહે છે કે ના ના આપણે તો પીએફના પૈસા આપે એટલે બહુ. એટલે આવા બે ચાર પંચીસ છે. એટલે એવું નથી કે એકની એક સ્ટોરી હોય અથવા તો ક્યાંકથી સ્ટોરી લીધેલી હોય તો એ ફિલ્મ એવી જ હશે. પણ હા, આવા પંચીસ જો સાથે આખી ફિલ્મ ભરાયેલી હશે તો જરૂર જોવાની મજા આવશે. તો બસ મળીએ આવતીકાલે એક નવા વીડિયો સાથે. ત્યાં સુધી સિદ્ધાર્થ છાયાને આજ્ઞા આપો. જોતા રહેજો SiddTalks અને ત્યાં સુધી તમને બધાને આવજો.